નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, સિડ ટોક્સના રિવ્યુ ટોક્સમાં તમારું સ્વાગત છે અને આજે આપણે રિવ્યુ કરવા જઈ રહ્યા છીએ ફિલ્મ ચંદુ ચેમ્પિયનનો. હવે ફિલ્મનો રિવ્યુ શરૂ કરીએ એ પહેલાં હું એક વિનંતી કરી દઉં કે તમે આ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે અહીંયા રિવ્યુ ઉપરાંત આપણે મનોરંજનને લગતી ઘણી ઘણી વાતો કરીએ છીએ અને પોડકાસ્ટ પણ દર બુધવારે આવે છે, તેમાં આપણે જાણીતા અને માનીતા ગુજરાતીઓને સાથે મુલાકાત કરીએ છીએ. તો અત્યારે જ આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જો આ રિવ્યુ ગમે તો લાઈક કરી દેજો અને મિત્રો સાથે શેર કરજો. તો આ જે છે ચંદુ ચેમ્પિયન, એ એક બાયોપિક છે. હવે બાયોપિકમાં તમે શું કરી શકો? આપણે જ્યારે મેદાનનો બાયોપિકનો રિવ્યુ કર્યો ને ત્યારે કદાચ આ જ વાત કરી હતી કે એક ડ્રીમ હોય, ડ્રીમને પછી પૂરું કરવાના માણસને અભરખા હોય, એટલે એના તરફના પ્રયાસ શરૂ કરે. પ્રયાસ થાય ચાલુ, પછી એમાં થોડી ઘણી તકલીફ આવે, પછી એ તકલીફો દૂર થાય અને એના પ્રયાસો તરફ એ સરળતાથી આગળ વધે. પછી પાછી એક તકલીફ આવે જેને કારણે એણે જે કંઈ પણ સપના વગેરે જોયા હોય એ થોડા આગળ વધવાના ધીમા પડી જાય. વળી પાછો એ ઊભો થાય, પછી એક એવો ડીપ આવે કે જેનાથી એમ લાગે કે હવે તો આ સપનું પૂરું થશે જ નહીં, બસ પતી ગયું. ત્યાં કોઈક એને ક્યાંકથી પ્રેરણા મળે અથવા તો પ્રેરણા આપનારો કોઈ વ્યક્તિ એને મળી જાય અને પછી એની જિંદગી આખી બદલાઈ જાય અને છેવટે પોતાનું એ સ્વપ્ન સાકાર કરે, અને એ પણ અલ્ટિમેટ ગ્લોરી સાથે. મેદાનમાં આપણે આવી જ વાત કરીએ, ચંદુ ચેમ્પિયનમાં આ જ વાત છે. પણ વાર્તા નહીં કહું, પણ એટલું હું કહી દઉં કે ચંદુ ચેમ્પિયન એટલે કે Murlikant Petkar એ ઇન્ડિયાના સૌથી પહેલા ગોલ્ડ મેડલ ઓલિમ્પિક જીતનારા, ઇન્ડિવિજ્યુઅલ ગોલ્ડ મેડલ જીતનારા સૌથી પહેલા ખેલાડી હતા. હવે કોણ હતા, શું હતા, એ આપણી પાસે બધા ઘણા સોર્સિસ છે, તમે મૂવી જોશો તો પણ તમને ખ્યાલ આવશે. એટલે સ્ટોરી વિશે કંઈ વધુ કહેવું નથી, પણ હા, આ બાયોપિક અથવા તો એમનું જીવન છે એ અન્ય સ્પોર્ટ્સમેન કરતાં અલગ એ રીતના પડે છે કે એમણે જે ઓલિમ્પિક ગોલ્ડ મેડલ જે ફિલ્ડમાં જીતવાનું સપનું જોયું હતું ને, એ જે સપનું પૂરું તો થાય છે, પણ એ કોઈ અલગ જ રમત માટે, અને એ પણ એની પહેલાં બીજી એક રમત પર હાથ અજમાવ્યા બાદ. એટલે આ એક રસપ્રદ વસ્તુ છે આ પેટકર સાહેબના જીવનમાં. બાકી જેમ મેં આગળ ફોર્મ્યુલા કીધી એ જ પ્રમાણે આ ફિલ્મમાં વાત આગળ વધે છે.
હવે જો વાર્તા નથી કહેવી તો આપણે સીધા પરફોર્મન્સ ઉપર જ આવીએ. તો કાર્તિક આર્યન એ આ પેડકર સાહેબની ભૂમિકા ભજવી રહ્યો છે અને એવું લાગે છે કે એ ખરેખર એક્ટિંગ કરી રહ્યો છે, એટલે એક્ટિંગ કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. જેમણે પણ પેડકર સાહેબને જોયા હોય, ફિલ્મમાં છેલ્લે દેખાડે પણ છે, એનાથી કાર્તિક આર્યન એકદમ અલગ દેખાય છે. એટલે એક એ માઇનસ પોઈન્ટ છે. પ્લસ મેં કીધું એ પ્રમાણે ખાસ કરીને જ્યારે મરાઠી સ્ટાઇલમાં હિન્દી બોલવાનો પ્રયાસ કરે છે ત્યારે એવું લાગે છે કે આ બોસ એક્ટિંગ કરવાની કોશિશ કરે છે. એના કરતાં તો Vijay Raaz જેના કોચ તરીકે છે અને શ્રેયસ તલપડેનો એક નાનો પણ આખી ફિલ્મમાં પ્રસરેલો એક રોલ છે, એ વધુ આપણને મજા કરાવે છે અથવા તો એમને જોઈને આપણને શાંતિ થાય છે. એક નાનકડા રોલમાં યશપાલ શર્મા પણ છે અને જે આપણે તમે ફર્ઝી સિરીઝ જોઈ હોય તો એમાં જે ભુવન અરોડા છે, શાહિદ કપૂરનો ફ્રેન્ડ, એ પણ આમાં આમનો પેડકર સાહેબના ફ્રેન્ડ તરીકેની ભૂમિકા ભજવે છે. એટલે ઓવરઓલ જોઈએ ને તો મેઇન કેરેક્ટર કરતાં બાકીના કેરેક્ટર ફિલ્મને ખેંચવામાં મદદ કરે છે. સ્ટોરી કીધું એ પ્રમાણે કશું સ્પોર્ટ્સનું જોનર બદલાઈ ગયું છે, એ સિવાય કંઈ બદલાયું નથી, એટલે એ પ્રકારની સ્ટોરી છે. પણ જે રીતના 83 મેં મૂવીનો રિવ્યૂ તો કર્યો નહોતો, પણ જ્યારે મેં જોયું, કારણ કે હું એ વર્લ્ડ કપ જીત્યો ત્યારે એ મોમેન્ટ મેં જોયેલી છે, અથવા તો એ આખા વર્લ્ડ કપમાં શું થયું હતું એ હું થ્રુ આઉટ રેડિયોથી મેં અનુભવ કર્યો હતો. એમાંથી જ્યારે મૂવી જોયું ત્યારે એમ લાગ્યું કે આ બધું બહુ કૃત્રિમ લાગે છે, બહુ આમ ફેક લાગે છે. ચંદુ ચેમ્પિયન તમે જુઓ ને તો કદાચ એવું જ લાગશે. એટલે જે આપણી ટેગલાઇન છે કે જો આવી જ બાયોપિક બનાવી હોય તો એના કરતાં કદાચ ન બનાવો તો સારું રહે. મૂવીમાં કશું જ એવું નથી. તમે બાયોપિકમાં આમ તો જો કશું નવું કરી પણ ના શકો સિવાય કે ટ્રીટમેન્ટ અલગ કરીને, પણ કબીર ખાન અહીંયા એમાં પણ નિષ્ફળ રહ્યા છે. એક પણ ગીત એવું નથી જે તમને યાદ આપે. બાયોપિક્સ એવી હોય કે કદાચ તમારા જીવનને તમને પ્રેરણા આપે, જેમ કે પેડકર સાહેબનું છે તો આપણને જોતા જોતા એમ થાય કે જો આ પ્રકારની ક્ષમતા ધરાવતો વ્યક્તિ પણ ગોલ્ડ મેડલ જીતી શકે તો આપણે તો બધી રીતના ફિટ છીએ, તો આપણે કેમ કશું એચીવ ન કરી શકીએ. એટલે આ પ્રકારની પ્રેરણા તમને બાયોપિક્સમાંથી મળતી હોય છે. એ સિવાય ચંદુ ચેમ્પિયન તમને બીજું કંઈ જ આપતો નથી. તો આ હતો આ ફિલ્મનો રિવ્યૂ. આશા છે તમને રિવ્યૂ ગમ્યો હશે, કારણ કે આપણે કોશિશ કરીએ છીએ કે જે ફિલ્મ જેવી હોય એને એ રીતના કહેવી. તો તમને કેવો લાગ્યો રિવ્યૂ એ મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. સોમવારે આપણે ફરીથી મળીશું, બુધવારે નવા પોડકાસ્ટમાં મળીશું. બુધવારના મહેમાન બહુ રસપ્રદ છે, એટલે જો તમે આમ રિવ્યૂ જોતા હો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો, એટલે જેવું એ પોડકાસ્ટ આવે ને એટલે તમને સીધું નોટિફિકેશન મળે. તો આવતા વિડીયોમાં ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાના આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.